નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો ધુરંધર સિરીઝમાં આગળ વધીએ અને નવા જોશ અને નવા ઉત્સાહની સાથે હું ચેપ્ટર ચાર કાર્બન અને તેના સંયોજનો વિશે સમજાવી દઉં. એકદમ શોર્ટ એન્ડ સ્વીટ. આ ચેપ્ટર બહુ હાર્ડ લાગે છે ઘણા બધા વિદ્યાર્થીઓને, અને એની અંદરથી જે મોસ્ટ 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 આઈએમપી છે જે હું આજે તમને જણાવવાનો છું, તો ધ્યાનથી ફૂલ્લી ફોકસની સાથે સાંભળીએ. તો હાઇડ્રોકાર્બન સંયોજનો એટલે શું? બરાબર, તો હાઇડ્રોકાર્બન સંયોજનો છે એના ત્રણ પ્રકાર છે. એક સરળ શૃંખલા ધરાવતા સંયોજનો, એક શાખીય શૃંખલા ધરાવતા સંયોજનો અને વલય અથવા એને કહેવાય ચક્રીય ચક્રીય શૃંખલા ધરાવતા સંયોજનો. તો આગળ વધીએ કે સરળ શૃંખલા ધરાવતા, તો આપણને ખબર છે કે બધા કાર્બન પરમાણુ એક સીધી હરોળમાં ગોઠવાયેલા હોય તેને શું કહેવાય? સરળ શૃંખલાવાળા સંયોજનો. જેમ કે propane C three H eight E છે, એ સરળ શૃંખલા ધરાવતું સંયોજન છે. પછી શાખીય શૃંખલા ધરાવતા સંયોજનો એટલે બધા કાર્બન પરમાણુઓ સીધી હરોળમાં હોય, ઉપરાંત એક કે તેથી વધુ શાખા ધરાવતા હોય. આમ એક કે તેથી વધુ શું કહેવાય? શાખા ધરાવે છે ને, એટલે એને શું કહેવાય? શાખીય શૃંખલા ધરાવતા સંયોજનો. એમાં કોણ આવશે? Butane C four H ten, એટલે એ કેવું છે? શાખીય શૃંખલા ધરાવતું સંયોજન છે. પછી છે વલય ચક્રીય શૃંખલા ધરાવતા સંયોજનોની વાત કરીએ તો હાઇડ્રોકાર્બન સંયોજનોના પ્રથમ કાર્બન પરમાણુઓ અંતિમ કાર્બન પરમાણુ સાથે, જેમ કે આ પ્રથમ કાર્બન પરમાણુ છે યા અંતિમ કાર્બન પરમાણુ સાથે જોડાયેલો હોય, અને પ્રથમ ગણીએ અને અંતિમ ગણીએ અને પ્રથમ ગણીએ અને અંતિમ ગણીએ, અંતિમ કાર્બન પરમાણુઓ જે એ સીધે સીધો જોડાયેલો હોય તેને શાખીય શૃંખલા ધરાવતા સંયોજનો કહે છે, જેનું નામ છે સાયક્લોહેક્ઝેન. સાયક્લોહેક્ઝેન છે એ ચક્રીય શૃંખલા ધરાવતા સંયોજનો છે. એના પછી આપણને પ્રશ્ન પૂછે કે બંધારણીય સમઘટકો એટલે શું? તો સમઘટકો એટલે જો નામ હોય ને એવું જ કામ હોય.
એટલે યાદ રહી જાય આસાનીથી કે જે સંયોજનોનું અણુસૂત્ર સમાન હોય. શું હોય? આણ્વીય સૂત્ર કેવું હોય? સમાન હોય, પણ એનું બંધારણ એનું બંધારણ કેવું હોય? ભિન્ન હોય. અણુ કેવા હોય? સમાન. અણુ એટલે કાર્બન, હાઇડ્રોજન એ સમાન હોય, પણ એના જે સૂત્ર હોય એ ભિન્ન હોય. એને શું કહેવાય છે? બંધારણીય સમઘટકો કહે છે. આગળ વધીએ તો એની અંદર આ બ્યુટેન આવશે. બ્યુટેનની અંદર જોઈએ તો સી ફોર એચ ટેન. આગળ જોઈએ તો બ્યુટેનને આપણે શાખીય રીતે પણ દર્શાવી શકાય છે. પછી પેન્ટેન, પેન્ટેન એટલે સી ફાઇવ અને એચ ટ્વેલ્વ, જે અહીંયા પર લખેલું છે. અને આપણે જોઈ લઈએ સી ફાઇવ છે અને એચ ટેન છે, અને એને આપણે અલગ શાખીય રીતે પણ આ રીતે દર્શાવી શકીએ છીએ. આગળ જોઈએ તો હેક્ઝેન, હેક્ઝેન એટલે હેક્ઝેન એટલે સી સિક્સ એચ ફોર્ટીન, અને જેને સરળ શૃંખલામાં આ રીતે જોઈ શકીએ છીએ અને શાખીયમાં પણ આ રીતે આપણે એને દર્શાવી શકીએ છીએ. આગળ જોઈએ તો કાર્બન સંયોજનોના રાસાયણિક ગુણધર્મોના ફક્ત નામ આપો. હેલું, કાર્બન સંયોજનોના મુખ્ય રાસાયણિક ગુણધર્મોના ફક્ત નામ. તો એની અંદર ચાર નામ યાદ રાખવાનું. પહેલાં શું થાય? દહન થાય, પછી દહન થાય પછી એનું ઓક્સિડેશન થાય, પછી એની રાસાયણિક બીજું શું? ઓક્સિલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા. આ ચાર પ્રક્રિયા કાર્બન સંયોજનો સાથે સાથ થશે. કઈ પ્રક્રિયા? દહન, ઓક્સિડેશન, યોક્સિલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા. આગળ આપણે વાત કરીએ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, મિસેલ. મિસેલની રચના વિધિ સમજાવો. અથવા તમને આ જ પ્રશ્ન છે એ બીજી રીતે પૂછે તો સફાઈ કાર્યમાં સાબુની અસર જણાવો. તો કઈ રીતે જણાવવાની? તો પહેલાં એક સરસ મજાની આ રીતે એક આકૃતિ દોરી લેવાની. તમે આ રીતે આકૃતિ દોરો તો એની અંદર આ રીતે એક આ જે છે કચ કણ છે અને આ જે તમને જે મિસેલ આપેલું છે એની અંદર જે આ રાઉન્ડ રાઉન્ડવાળો છે એ જળ અનુરાગી છેડો છે. જળ અનુરાગી છેડો એટલે શું? કે જે છેડો કે જે કણ પાણીની અંદર દ્રાવ્ય નથી, હાલો, એને પાણીની અંદર દ્રાવ્ય છે એને જળ અનુરાગી કહેવાય. અને વિરાગી, વિરાગી એટલે નથી, એને કહેવાય જળ વિરાગી છેડો. તો આગળ આપણે વાત કરીએ કે સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા ફ્લોરોસિલિક એસિડના સોડિયમ ક્ષાર છે. યાદ રાખજો કે ના કે સાબુના અણુ છે એ લાંબી શૃંખલા ધરાવતા ફ્લોરોસિલિક એસિડના સોડિયમના ક્ષાર છે. ફ્લોરોસિલિક એસિડના સોડિયમ ક્ષાર, ક્લોરોસિલિક એસિડના સોડિયમ ક્ષાર. તો એની અંદર મેં તમને કીધું હતું કે જે જળ અનુરાગી છેડો છે એ પાણીમાં દ્રાવ્ય હોય છે અને જળ વિરાગી છેડો છે એ પાણીમાં દ્રાવ્ય હોતો નથી અને જે હાઇડ્રોકાર્બન સાથે પ્રક્રિયા કરે છે. અને આ સાબુનો અણુ છે. પછી આપણે જોઈએ કે સાબુના પાણીની સપાટી પર જળ વિરાગી છેડો પૂંછડી, જળ વિરાગી છેડો એટલે શું થાય? પૂંછડી પાણીમાં દ્રાવ્ય નથી, જે સપાટી ઉપર ગોઠવાય છે અને જળ અનુરાગી એને કહેવાય શીર્ષ, જે પાણીમાં દ્રાવ્ય હોય છે. પાણીની અંદર અણુ વિશિષ્ટ પ્રકારની ગોઠવણીથી ગોઠવાયેલો હોય છે, જે હાઇડ્રોકાર્બન ભાગને પાણીની બહાર લાવે છે અને જળ વિરાગી જે પૂંછડી છે એ ઝુમખાના અંદરના ભાગમાં ગોઠવાયેલ હોય છે, જે આપણે ઝુમખામાં જોઈ. આ પૂંછડી છે એ ક્યાં ગોઠવાયેલી છે? ઝુમખાના અંદરના ભાગમાં ગોઠવાયેલી છે અને એનો જે આયનીય છેડો સપાટીને અને સંરચનાને મિસેલ કહે છે. તો યાદ રાખજો, આ જે સંરચના છે એને આપણે શું કહેશું? મિસેલ કહેશું. શું કેને મિસેલ કહેશું? તો ફરી એકવાર જણાવી દઉં તમને. ખાલી મિસેલની બે માર્કમાં વ્યાખ્યા પૂછે અથવા એક માર્કમાં પૂછે તો તમારે આમ લખવાનું કે જળ વિરાગી પૂંછડી ઝુમખાના અંદરના ભાગમાં અને આયનીય છેડો સપાટી પર અને આખી જે આ ઝુમખા જેવી રચના બને છે તે સંરચનાને મિસેલ કહે છે. મિસેલના રૂપમાં સાબુ સફાઈ કરવા માટે સક્ષમ હોય છે. મિસેલના રૂપમાં સાબુ સફાઈ કરવા માટે સક્ષમ હોય છે, કારણ કે તૈલી મેલ મિસેલના કેન્દ્રમાં એકત્રિત થાય છે અને આ મિસેલ દ્રાવણમાં કલીલ સ્વરૂપે રહે છે, એટલે એકદમ ઘોળાયેલું રહે છે અને આયન આયન વચ્ચે આકર્ષણના કારણે અવક્ષેપિત થવા માટે એકઠા બનાવાય છે. અને આવી રીતે આ મિસેલ છે જે કપડામાં રહેલો જે કચરો છે એ કચરાને વળગીને એ કચરાને કપડાથી અલગ કરી નાખે છે અને કપડાને એકદમ નીટ એન્ડ ક્લીન ચોખ્ખા બનાવી દે છે. તો આગળ વધીએ કે મિસેલના નિલંબિત થયેલા મેલને સરળતાથી ધોઈ શકાય છે. એટલે મિસેલ જે રચના થાય છે એ મેલને સરળતાથી ધોઈ નાખે છે. અને સાબુના મિસેલ મોટા પાયે પ્રકાશનું પ્રકીર્ણન કરી શકાય છે. એટલા જ માટે આપણે જોઈએ ને કે સાબુ ગમે તેવા કલરનો હોય, પણ એના જે બબલ્સ છે એ વ્હાઈટ કલરના જોવા મળે છે અને એમાં પણ જો પ્રકાશ પડે તો એ આપણને ચમકતા હોય એવા જોવા મળે છે. આગળ વાત કરીએ તો કે પૃથ્વીના પોપડાને વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ. યાદ રાખજો મિત્રો, આ છે ને મોસ્ટ આઈએમપી એક માર્ક માટે છે. શું છે કે ભાઈ તમને એવું પૂછે કે કાર્બોનેટ કેટલું છે, પૃથ્વીના પોપડામાં કાર્બોનેટ કેટલું છે? હવે કાર્બોનેટ એટલે શું થાય? હાઇડ્રોજન કાર્બોનેટ, કોલસો અને પેટ્રોલિયમ એ કેટલા છે? જીરો પોઈન્ટ જીરો બે ટકા રહેલું છે. તો પછી વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ કેટલું છે? તો કે વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ જીરો પોઈન્ટ ત્રણ ટકા, જીરો પોઈન્ટ જીરો ત્રણ ટકા છે. અને વાતાવરણમાં જમીનમાં કેટલું છે? તો કે હાઇડ્રોકાર્બોનેટ, કોલસો અને પેટ્રોલિયમ રૂપે જીરો પોઈન્ટ જીરો બે ટકા. પછી સહસંયોજક બંધ સમજાવો. જો આ પણ થોડો આઈએમપી પ્રશ્ન છે, પૂછાઈ શકે, એકદમ સહેલો છે, તો એને યાદ રાખી લઈ ચાલો કે સહસંયોજક બંધ એટલે શું? કે એકબીજાના સંયોજનથી બંધ બનાવે એને સહસંયોજક બંધ કહેવાય. તો આવા સહસંયોજક બંધના ગુણધર્મ જણાવો. તો એના ગુણધર્મ શું છે? તો કે તે પાણીમાં સુદ્રાવ્ય છે. સુદ્રાવ્ય એટલે પાણીમાં દ્રાવ્ય છે. તેના ગલન બિંદુ ને ઉત્કલન બિંદુ કેવા હોય છે? વધારે હોય છે. અને તે કઈ અવસ્થામાં રહેલો હોય છે? ઘન અવસ્થામાં જોવા મળે છે. પછી આપણને આ પણ એક આઈએમપી પ્રશ્ન છે કે અપરરૂપ અને બહુરૂપ એટલે શું? તો એક જ તત્વના, યાદ રાખો, એક જ તત્વના બે કે તેથી વધુ સ્વરૂપો. જો બહુ, બહુરૂપ, બહુ એટલે ઘણા બધા રૂપ હોય ને, ભગવાન છે એના કેટલા બધા રૂપ છે, એટલે એને બહુરૂપ કહેવાય. તેવી જ રીતે કોઈ તત્વ છે, એક તત્વ હોય એના બે કે તેથી વધુ રૂપો જેના ભૌતિક ગુણધર્મ કેવા હોય? અસમાન હોય. દેખાવ, ભૌતિક ગુણધર્મ એટલે કહેવાય દેખાવ, એ કેવા હોય? અસમાન હોય. પણ એના રાસાયણિક ગુણધર્મ કેવા હોય? સમાન હોય. તેને શું કહેવાય? અપરૂપ અથવા બહુરૂપ કહે છે. આપણે જો હીરો લ્યો, પછી પેન્સિલની અંદર ગ્રેફાઇટ હોય એ લ્યો, અથવા ફુલેરિન લ્યો, તો આ બધી વસ્તુ શું છે?
ગ્રેફાઇટ લ્યો, ફુલેરિન લ્યો કે હીરો, એની અંદરનું જે છે રસાયણ એ સમાન છે, કારણ કે એ કાર્બનનો બનેલો છે. પણ એના દેખાવ બધાયનો, હીરો એકદમ સરસ કિંમતી હોય, ગ્રેફાઇટ હોય એ પેન્સિલમાં યુઝ થાય આપણે જોયું હોય, અને ફુલેરિન, તો આ બધીના દેખાવ અલગ અલગ છે. એટલે ભૌતિક ભૌતિક ગુણધર્મ સમાન હોય અને રાસાયણિક ગુણધર્મ સમાન હોય તેને શું કહેવાય? એ તત્વના અપરૂપ અથવા બહુરૂપ કહે છે. ઓકે, આગળ વધીએ કે એક કાર્બન અણુ. હવે હીરો એટલે શું? યાદ રાખજો, હીરાની હીરાની વ્યાખ્યા પૂછે તો એક કાર્બન પરમાણુ બીજા ચાર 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 કાર્બન પરમાણુ સાથે, ચાર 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 એટલે એટલા બધા નહીં, પણ એક કાર્બન પરમાણુ બીજા ચાર પરમાણુ અણુ સાથે ત્રિપરમાણ્વીય બંધ બનાવે અથવા ચતુષ્ફલીય રચના, ત્રિપરમાણ્વીય અથવા ચતુષ્ફલીય રચના કરે તેને હીરો કહે છે. યાદ રહી ગયું? તો આગળ વધીએ. પછી ગ્રેફાઇટ, તો એક કાર્બન અણુ બીજા ત્રણ કાર્બન અણુ સાથે, હીરો ચાર પરમાણુ સાથે બીજા ચાર કાર્બન પરમાણુ સાથે, અને ગ્રેફાઇટ છે એ એક કાર્બન અણુ બીજા ત્રણ કાર્બન અણુ સાથે જોડાય અને ષટકોણીય રચના બનાવે. કેવી? ષટ એટલે થાય છ. આવી ષટકોણીય રચના બનાવે તેને ગ્રેફાઇટ કહે છે. પછી ફુલેરિન, ફુલેરિન સી સિક્સટી, આ બકમિનિસ્ટર ફુલેરિન નામના એક આર્કિટેક્ચરે એવું બનાવ્યું હતું, એટલા માટે આનું નામ રાખ્યું છે ફુલેરિન, બકમિનિસ્ટર ફુલેરિન. અને ફૂટબોલના આકારની પરમાણુની ગોઠવણીને ફુલેરિન કહે છે. એક સરસ મજાનો ફૂટબોલ કેવો હોય એને C sixteen, C one twenty, C eighteen, C nineteen, એટલે એમાં સાઠ કાર્બન પરમાણુ હોય, નેવું કાર્બન પરમાણુ હોય, એ રીતે એનું નામ પડે છે. ઓકે, તો હવે તમને કાર્બનના છ સંતૃપ્ત સંયોજનોના નામ આપો એવું તમને કહીએ તો સંતૃપ્ત એટલે ધરાયેલા, એટલે મીન્સ એવી રીતે તો આપણે યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? Methane, ethane, propane, butane, pentane, hexane. જો એ પેલું એક કાર્બન હોય એટલે methane, C two H six એટલે શું થાય? ઇથેન. ત્રણ કાર્બન હોય તો પ્રોપેન, ચાર હોય તો બ્યુટેન, પાંચ હોય તો પેન્ટેન અને છ હોય તો હેક્ઝેન. યાદ રહી ગયું ને? ઓકે, આગળ વધીએ. હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન કાર્બન વચ્ચે એક બંધ રચાય છે, તેને અવલોકન કરીએ. આપણે તેનું અવલોકન કરીએ તો આગળ જોઈએ તો એની અંદર શું છે? તો કે હાઇડ્રોકાર્બન સંયોજનો કાર્બન કાર્બન વચ્ચે બંધ રચાય છે, તો એને કહેવાય કાર્બન કાર્બન વચ્ચે એક બંધ રચાય છે, તેને અવલોકન કરે તો કે બ્યુટેન, પેન્ટેન અને હેક્ઝેન એટલા કાર્બન પરમાણુઓ છે. પછી હાઇડ્રોકાર્બનમાં કાર્બન કાર્બન વચ્ચે બે બંધ બનતા હોય છે, જેને આલ્કીન કહે છે. યાદ રાખજો, હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન કાર્બન વચ્ચે એક બંધ રચાય એને આલ્કેન કહેવાય, બે બંધ રચાય એને આલ્કીન કહેવાય, જેમ કે બ્યુટીન, પેન્ટીન ને હેક્ઝીન, અને ત્રણ બંધ રચાય એને આલ્કાઇન કહેવાય. જો હજી એકવાર જોઈ લ્યો, આલ્કેન એક હોય તો કેન, બે હોય તો કીન અને ત્રણ હોય તો કાઇન, પેન્ટાઇન ને હેક્ઝાઇન. ઇથેનોઇક એસિડના ગુણધર્મ. હવે ઇથેનોઇક એસિડ છે એ એક રંગવિહીન અને તીવ્ર ખટાશયુક્ત પદાર્થ છે. ઇથેનોઇક એસિડ એ શુદ્ધ ઉત્કલ એનું જે શુદ્ધ ઇથેનોલિક એસિડ છે એનું ઉત્કલન બિંદુ નવસો ને એકાણું કેલ્વિન હોય છે અને એનું ગલન બિંદુ બસો ને નેવું કેલ્વિન હોય છે અને એક નિર્બળ એસિડ છે. કેવું છે? નિર્બળ એસિડ છે. તો આ મોસ્ટ આઈએમપી જે મેઇન મેઇન હતું, જે મેં તમને સમજાવેલું છે, જે તમે ધ્યાનપૂર્વક જોયું હશે, એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો.